નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jenny express news. હવે જોઈએ અગત્યના સમાચાર.
તારીખ 8 ડિસેમ્બરના રોજ રાત્રિના 1 વાગ્યાની આસપાસ પાણીગેટ બાવચાવાડાના નાકા પાસે જૂની અડાવત રાખીને હિતેશ રાજારામ કહાર પર તીક્ષ્ણ હથિયાર વડે ત્રણ ઈસમો દ્વારા, જેમાં હર્ષ કહાર, શિવમ કહાર, નરેશ કહાર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. જેમાં હિતેશ રાજારામ કહારને હાથના ભાગે તલવાર વાગતા તેને ગંભીર ઈજા થઈ હોવાથી ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જેમાં પાણી ગેટ પોલીસ સ્ટેશન દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી અને હત્યારાઓને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા.
Jenny express news, Vadodara.